ભરૂચના જંબુસરમાં જર્જરિત ટાંકી ઉતારતા સમયે ઘટના ઘટી છે. ટાંકીનો કાટમાળ દુકાનો પર પડતા દુકાનોમાં મોટું નુકસાન થયું. જર્જરિત ટાંકી દુકાનો પર પડી જતા દુકાનો જમીન દોસ્ત થઈ. ઘટનાથી દુકાનના માલ સામાનને મોટું નુકસાન થયું. ટાંકી પડવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સંવાદદાતા યોગેશ ફોન લાઈન પર જોડાયેલા છે. યોગેશ, ભરૂચના જંબુસરમાં જર્જરિત ટાંકી ઉતારતા સમયે આખી દુર્ઘટના થઈ છે. દુકાનોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. સારી વાત તો એ છે કે કોઈ જાનહાનિ થઈ નથી.
ચોક્કસથી જણાવે કે જંબુસર તાલુકાના મોભા ગામ ખાતે જે પાણીની જર્જરિત ટાંકી હતી એને ઉતારવાની કામગીરી ચાલી રહી હતી. તે સમય દરમિયાન દુકાનદારો જે નજીકમાં હતા, જે દુકાનદારો પણ દુકાનની બહાર નીકળીને જે જર્જરિત ટાંકી નીચે ઉતારવાનું કામ ચાલી રહ્યું હતું એ જોવા માટે ઉભા હતા અને અચાનક જ આ જે પાણીની ટાંકી છે એ દુકાનો તરફ નમી ગયા અને દુકાનો ઉપર પડી જતા દુકાનોનો કચ્ચર ઘાણ વળી ગયો હતો. અંદર જે માલસામાન હતો તેને પણ નુકસાન થયું છે અને લગભગ ચાર થી પાંચ જેટલી દુકાનોને નુકસાન થયું છે, જમીન દોસ્ત થઈ ગઈ છે. પરંતુ સદનસીબે દુકાનદારો બહાર હોવાથી મોટી જાનહાનિ ટળી છે. અને આ જે સમગ્ર ઘટના છે તેને સ્થાનિક નાગરિક દ્વારા મોબાઈલની અંદર વિડીયો ઉતારવામાં આવી રહ્યો હતો, તે સમય દરમિયાન કેદ થઈ હતી. જો કે આ પાણીની ટાંકી દુકાનદારો તરફ પડતાની સાથે દુકાનદારોને ઘણું મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જી.
જી યોગેશ, આભાર તમામ વિગતો માટે.